હવે જે રીતે ભવનાથનો શિવરાત્રિ મેળો બરાબર રંગત જામી છે અને આજે હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં ભાવિકો આવી ગયા છે. અંદાજે 15 લાખ જેવી સંખ્યામાં ભાવિકો આવતા હોય છે. જ્યારે ભક્તિ તો આવે છે, ભજન પણ આવે છે, પણ જ્યારે ભોજનની વાત આવે ત્યારે સૌથી પહેલા જુનાગઢમાં આપાગીગાના ઓટલા દ્વારા ભોજનની અન્નક્ષેત્રની વ્યવસ્થા થઈ છે. આપણી સાથે નરેન્દ્ર બાપુ જોડાઈ ગયા છે. આપણે એમને પૂછીશું કે કઈ રીતની આખી માહોલ હોય છે અને કઈ રીતની વ્યવસ્થા હોય છે. બાપુ, કઈ રીતની વ્યવસ્થા હોય છે?
શ્રી આપા ગીગાના ઓટલા ચોટીલા ધામ, અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુનો આદેશ, એમની વાત કે વધારેમાં વધારે લોકો જમે અન્ન ક્ષેત્રની અંદર અને એમના જઠરાગ્નિ ઠરે એના માટેનો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ અને કરવાનું કામ એટલે અન્ન ક્ષેત્ર. શ્રી આપાગીગાના ઓટલા દ્વારા આ અન્ન ક્ષેત્ર સૌથી પહેલા ચાલુ કરવામાં આવે છે અને સૌથી છેલ્લે બંધ કરવામાં આવે છે. આ વખતે પણ બીજી તારીખથી અન્ન ક્ષેત્ર ખુલ્લું મૂકી દીધું, પહેલી તારીખથી અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું અને આવતીકાલે મહાશિવરાત્રિ બાદ પણ એક દિવસ સુધી અન્ન ક્ષેત્ર અહીંયા ચાલુ રાખવામાં આવે છે. વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ લે એ આપ સૌના માધ્યમથી હું ખૂબ ધન્યવાદ આપું છું. પત્રકાર મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, આંગળી ચીંધાનું જે રીતે પુણ્ય છે એ રીતે તમારા દ્વારા પ્રચાર પ્રસારના માધ્યમથી વધારેમાં વધારે લોકો શ્રી આપાગીગાના ઓટલાનો મહાપ્રસાદ લેવા આવે એના માટેનો પ્રયત્ન કરો છો, એ ખૂબ સરાહનીય છે.
બાપુ, આ વખતે આમ તો સનાતન ધર્મની વાત આવે એટલે સાધુ સંતો તત્પર જ હોય છે, પણ આ વખતે કંઈક અલગ જ મજા જોવા મળી છે. ખાસ જ્યારે અયોધ્યાની અંદર રામલલા બિરાજમાન થયા છે એ પછી આ પહેલો મેળો છે અને આ પહેલા જ મેળામાં ખાસ બહુ મોટી સંખ્યામાં જનમેદનીઓ છે, ત્યારે આપના દ્વારા શું મેસેજ છે?
અમે તો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ અને ચાલીએ છીએ. સનાતન ધર્મ એ કોઈ નાની વસ્તુ છે નહીં. સનાતન વસ્તુની જાગૃતતા આદિ અનાદિકાળથી, આ કઈ આજે કઈ આ ગિરનાર ક્ષેત્રની વાત કરો તો આ ભવનાથનો મેળો કેટલામો છે એ કોઈને ખબર નથી. ઉજવવાની શરૂઆત કરી એ ખબર હશે, બાકી કોઈને ખબર નથી. એટલે ભવનાથ હોય, સનાતન ધર્મ હોય, હરિદ્વાર હોય, દ્વારકા હોય, સોમનાથ મહાદેવ હોય, પછી 52 શક્તિપીઠ, આ બધા સનાતન ધર્મના જે મૂળ વસ્તુઓ છે. એટલે સનાતન તો આદિ અનાદિકાળથી ચાલ્યો આવે છે. પરંતુ શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ વખતે જે રીતે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એને હિસાબે સનાતન ધર્મના લોકોમાં જાગૃતતા ખૂબ વધારે આવી ગઈ છે.
કે પોતે સનાતની છે અને એનો દરેક લોકો ગર્વ લે છે કે ભાઈ, અમે પણ સનાતન ધર્મના લોકો સાથે જોડાયેલા છે. એટલે મેળામાં વિશેષ જમાવટ છે. શ્રી આપાગીગાના ઓટલે હરદમ લીલા લેર છે. અહીં તો હરદમ લીલા લેર છે.
બાપુ, એક મિનિટ રોકીશ કે ભાઈ, અહીંયા જે લીલાલેર તો છે, પણ ખાસ કેવા પ્રકારના મેનુ હોય છે અને કઈ રીતનું ભોજન હોય છે?
અહીંયા મેનુ અમારો ઠાકર જમાડે છે. ભવનાથનું સાનિધ્ય, ઠાકરના આશીર્વાદ, માં અંબાજી અને માં બહુચરાજીના આશીર્વાદથી આ બધું ચાલે છે. અહીંયા કરતા હરતા સમાહર્તા કોઈ છે નહીં. જે કાંઈ ચલાવે છે એ જેનું નામ છે એ જ ચલાવે છે. અમે તો ખાલી ફક્ત ને ફક્ત એક કડીરૂપ માણસ છે. અહીંયા આ લોકો જમે છે, કોણ જમે છે, કેવી રીતે જમે છે એ અમને કોઈ ખ્યાલ નથી, પરંતુ આજે આપણે સૌ જાણીએ છીએ કે આ ભગવાનનો મહાપ્રસાદ છે. મેનુની જો તમે વાત કરતા હો તો મેનુ આપણે સૌ જોઈએ છીએ કે રોજ બે મીઠાઈ, રોજ સવારના પોરમાં 7 વાગે ગરમા ગરમ દેશી ઘીની જલેબી હોય, ગાંઠિયા હોય. કાલે બધાને છોલે પૂરી ખવડાવી, પરમ દિવસે બધાને પાઉંભાજીના ખવડાવી. આજે તમે જોવો છો કે આજે બધા લોકોને જેમ વધારે વધારે પસંદ પડે એમ આજે ચાપડી ઊંધિયાનો ભેગો પ્રોગ્રામ છે. બધું મેનુ તો હોય, પણ રોજ અલગ અલગ પ્રકારના મેનુ હોય. એના દ્વારા બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, શાક, રોટલી, અનેક પ્રકારના વ્યંજનો દ્વારા લોકોનો જઠરાગ્નિ શાંત કરવા માટેનો અમારો એક આ નાનકડો પ્રયાસ છે.
બાપુ, આવતીકાલનો દિવસ એટલે શિવરાત્રીનો દિવસ અને શિવરાત્રીનો દિવસ બહુ મોટો દિવસ કહેવાય છે. આ દિવસે કંઈક ખાસ મેનુ આપના તરફથી ડિસાઈડ કરવામાં આવ્યું છે. ટન મોઢે કંઈક શ્રીખંડ મગાવવાની કંઈક વાત છે, શું વાત છે?
અમે કાંઈ નક્કી કરવા વાળા છે જ નહીં, તમને પહેલા કહી દીધું. પણ આપા ગીગાના ઓટલા દ્વારા આવતીકાલે મહાશિવરાત્રીના દિવસે સવારથી લઈ અને રાત્રે 12 વાગ્યા સુધી લોકોને ફરાળ મળી શકે અને ફળાર પણ પૂર્ણ રીતે મળી શકે એના માટે થઈ અને એક નાનકડો પ્રયાસ એટલે કાલે 3.5 ટન શ્રીખંડ નો ઓર્ડર દેવામાં આવ્યો છે. ભેગી રાજગરાના લોટની પૂરી હોય, રાજગરાના લોટનો શીરો હોય છે, હામાની ખીર હોય, ભેગું સામાની ખીચડી, સૂકી ભાજી, ફરાળી ચેવડો, ફરાળી વેફર, ફરાળી કઢી, પૂર્ણ રીતે સર્વે લોકોને મહાપ્રસાદ મળી રહે તેની માટે અમારા ઠાકર દ્વારા આ પ્રયાસ કરવામાં આવે છે. અમારો ઠાકર મજૂરી કરવા જાય છે, આમાંથી કોના નસીબની મજૂરી ઠાકર કરે એ અમને ખબર નથી, પણ ઈ કમાઈને દે છે અને વાપરવા વાળો અહીં વાપરે છે એટલી અમને ખબર છે. કોણ કોના નસીબનું ખાય છે એ કોઈને ખબર હોતી નથી. અને એટલે જ અમારા સદગુરુદેવે કીધું હતું કે કબીર કહે કમાલ કો અને દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અને બીજી વસ્તુ પણ અમારા બાપુ એક કહેતા, તમારા માધ્યમથી કહી જ દેવું છે કે તમારી પાસે કોઈ પણ વસ્તુ છે, તમારી પરસેવાની કમાણી પરસેવામાં વપરાય, એ ખૂબ અગત્યનું છે. નિકર પછી ઘણી વખત આપણે જોતા હોય છીએ, આપણા ગઈઢા હોય, વડીલો હોય, ઘરમાં નાગ નીકળે અને એ નાગ લઈને એટલે એમ કે પિતૃ પ્રગટ થયા. હવે પિતૃ શું કામ પ્રગટ થયા એ કોઈને ખબર જ નથી. પેલાના જમાનાની અંદર દુહો દસમો વેદ દાન અલગારીએ એક દુહામાં કીધું છે, ખાટી પણ ખાધી નહીં, ખાટી પણ ખાધી નહીં અને દાટી માટી માય, દાટી માટી માય, પછી ભોરિંગ થઈને ભભૂતિયો અને ઈ રેતો રાત. એટલે એનો કહેવાનો મતલબ એવો છે, ઈ દુહાનું ગુજરાતી ભાષાંતર એવું થાય છે કે પેલાના જમાનામાં લોકો પાસે નાની મોટી જે કાંઈ મૂડીઓ હતી, ત્યારે કોઈ તિજોરીઓ નહોતી, બેંક નહોતી, લોકર નહોતા, કાંઈ નહોતું. ત્યારે લોકો સામાન્ય સંજોગોની અંદર નાની મોટી મૂડી થઈ હોય તો ઈ પોતાના જે કાંઈ ચૂલા હોય એની નીચે દાટતા. ચૂલામાં પૈસા નાની મોટી લક્ષ્મી દાટી રાખે એટલે એ ત્યાં ત્યાં રહીએ. પછી ખાટી પણ ખાધી નહીં, પૈસા હતા પણ હારા કર્મની અંદર વાપરા નહીં, દાટી માટી માય. એટલે લોકો એવું કહે છે, શાસ્ત્ર એવું કહે છે, તમારી પાસે તમારીથી જરૂરિયાતથી વધારેના પૈસા, હું એમ કોઈ નથી કહેતો તમારું ઘર બાળીને તીરથ કરજો, એવા કોઈ દી કોઈને કાંઈ દેવું નહીં. પેલા ઘરે મા બાપની, ભાઈઓ કુટુંબની સેવાથી શરૂઆત કરવી. એટલે ખાટી પણ ખાધી નહીં, પણ તમારી પાસે વધારાની કોઈ સંપત્તિ હોય તો એ સંપત્તિ લોકોના ઉપયોગની માટે વપરાય, અને એ ન વપરાય તો પછી એમ કહે છે કે એને નાગનો અવતાર આવે. એટલે એ નાગનો અવતાર આવે એટલે આપણે એમ કહીએ કે આ પિતૃ આવ્યા. એ પિતૃ આવ્યા શું કામ? ઓલી દાટેલો માલ છે એને હાંચવા હાટુ આવ્યા છે. એટલે કીધું ખાટી પણ ખાધી નહીં, દાટી માટી માય, પછી ભોરિંગ થઈને ભભૂતિયો અને ઈ રેતો રાત.
મિત્રો, જે રીતે વાત કરીએ અને જે આપણે નરેન્દ્ર બાપુ છે એ ખૂબ જ આશ્રમ પણ સારું એવું ચલાવે છે. શું વાત છે આપણે પૂછીએ એમને.
આયા આ અમારા હરિગીરી બાપુ, બેઠી દડીનું શરીર, મારી કરતા 6 ઇંચ નીચા, પણ કદમાં ખૂબ મોટા છે. છેલ્લા 7 વર્ષથી હરિગીરી બાપુ દ્વારા લાલ સ્વામીની જગ્યા, આ ઓટલાના આ હરિગીરી બાપુ લાલ સ્વામીની જગ્યાના મહંત છે અને અમે એનો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે આ રોટલો આપો ગીગો ચલાવે છે, પણ એની એક પ્રેરણા આપા ગીગા દ્વારા અમારા હરિગીરી બાપુને પણ આપેલી છે. આ જગ્યા એમની છે અને સંપૂર્ણપણે વિનામૂલ્યે. અમે જેથી પહેલી વાર અહીં રોટલો ચાલુ કરવા આવ્યા ને તેથી બાપુને પૂછ્યું, બાપુ ભાડું શું લેશો? એટલે બાપુએ એમ કીધું કે જ્યાં આપા ગીગાના રોટલા ચલાવવાના હોય ત્યાં ભાડા પૂછવાના ન હોય. અને એ જ આજે છેલ્લા 7 વર્ષથી સંપૂર્ણપણે વ્યવસ્થા, આ જગ્યાની તો વ્યવસ્થા આપે છે, પણ સાથે સાથે બાકીની નાની મોટી વ્યવસ્થાઓ પણ હરિગીરી બાપુ દ્વારા કરવામાં આવે છે. અમે આપા ગીગાના ઓટલાના મહંત તરીકે હરિગીરી બાપુને ખૂબ ખૂબ આપા ગીગા એમને વધારે ને વધારે સેવા આપવાની પ્રેરણા કરે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.
જે રીતે વાત કરવામાં આવી, નરેન્દ્ર બાપુ દ્વારા ખૂબ જ સરસ વાત કરવામાં આવી છે કે પરસેવાની કમાણી છે, પરસેવાની કમાણી છે, પરસેવા માટે વપરાય છે. આ જ રીતે જુનાગઢની અંદર ઓટલો છે અને રોટલો પણ છે. જ્યાં આ રીતે સાધુ સંતો છે, સનાતનીઓ છે, ત્યાં ક્યારેય પણ કોઈ આજે ભૂખ્યું નથી મરતું. અને આજે જે રીતની વાત છે તે તમે જોઈ શકો છો કે સનાતન ધર્મની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મેળો પણ ખૂબ જ જામી ગયો છે. આપણી સાથે બાપુ કઈ હજી કહેવા માંગે છે. જી બાપુ.
ગઈકાલે ગિરનાર ક્ષેત્રની અંદર ભવનાથમાં પહેલી વખત અત્યાર સુધીમાં દરેક પોતપોતાના અખાડા માટે રસોઈ દેતા હોય છે, પણ અત્યાર સુધીમાં ક્યારેય પણ સમગ્ર અખાડાઓને બોલાવી અને સમષ્ટિ કરવામાં આવેલ નથી. ભગવાન સદાશિવ ભવનાથ મહાદેવના આશીર્વાદથી ગઈકાલે સમષ્ટિ કરવાની અમને પ્રેરણા થઈ અને સમગ્ર અખાડાઓના અધિકારીઓ, પદાધિકારીઓ અહીંયા આવ્યા. સમષ્ટિ કુંભની અંદર થાય, જ્યાં જ્યાં કુંભ લાગે. અમારા દાદા ગુરુએ સમષ્ટિ કઈ હતી અને દાદા ગુરુને ત્યારે હાથીની અંબાડી ઉપર કાઢીને બધી રવેડીમાં ફેરવા હતા. એમ ગઈકાલે પ્રથમ વખત ગિરનાર ક્ષેત્રમાં આટલા વર્ષોમાં સમષ્ટિ થઈ છે, જેની અંદર શ્રી પંચદશનામ જૂના અખાડા, આહવાન અખાડો, અગ્નિ અખાડો તેમજ સમગ્ર સાધુ સમાજ અહીંયા માટે ભોજન લેવા આવેલ અને મહાપ્રસાદ લઈ અને અમોને આશીર્વાદ આપેલ છે. એ પણ એક ખૂબ મોટી બાબત છે.
બોલો આપા ગીગાની, બોલો આપા ગીગાની.
જે રીતે વાત કરવામાં આવે છે સમષ્ટિ ભંડારાની, ખૂબ જ કુંભ મેળાની અંદર આ ભંડારો થતો હોય છે અને આ વાત એ રીતની હોય છે. અત્યારે જે આપણે મળ્યા હતા એ હતા આપાગીગા ઓટલાવાળા નરેન્દ્ર બાપુ, અને એને ખૂબ જ વાત સરસ કરી છે કે જ્યાં ઓટલો અને રોટલાની જરૂર છે ને ત્યાં ક્યારેય સંતો પીછેહટ નથી કરતા. Sagar Nirmal, GVV media, Junagadh.
Good good.